હેલો મિત્રો, કેમ છો? મજામાં જઈશો મિત્રો? અમે પણ ખૂબ બધા મજામાં છીએ. મજામાં છીએ ને? તો બધા મજામાં છીએ અને ફરી વખત તમારી સમક્ષ એક નવી ચેલેન્જ લઈને આવ્યા છીએ. ચેલેન્જ છે ગ્લાસ પાડો અને ઇનામ જીતો. ઇનામ છે 100 રૂપિયાનું રાખ્યું છે મિત્રો, 100 રૂપિયા, બરોબર? જે ગ્લાસ પાડી દેશે એમને 100 રૂપિયા. તો એમના માટે બોલ પણ અમે ત્રણ રાખ્યા છે. જે વ્યક્તિને, જે મેમ્બરને જે બોલથી ગ્લાસ ઉપર મારવો હોય એનો ઉપયોગ કરી શકશે. ત્રણ છે, કસકડાનો છે, લબ્બર છે અને સ્માઇલ બોલ જે આવે છે, આ ત્રણ પ્રકારના ત્રણ બોલ છે. અને અહીંયા ગ્લાસ છે, માટલા ઉપર ગ્લાસની એક લાઈન કરવામાં આવી છે. તો એ 10 ફૂટના અંતરેથી અહીંયા જો ઘા કરશે અને ગ્લાસ પડી જશે તો એમને 100 રૂપિયાનું ઇનામ મળવા પાત્ર થશે. ત્રણ ટ્રાય આપવામાં આવશે દરેક વ્યક્તિને, બરોબર? ત્રણ ત્રણ ટ્રાય. તો વારાફરતી દરેક મેમ્બરો ભાગ લેશે. તો એમની અંદર છે જયસુખભાઈ છે, ઉર્વિશાબેન, કાવ્યાબેન, રાધિકાબેન, કાકાશ્રી અને ભરતભાઈ. તો એટલા લોકો ભાગ લેવાના છે. બધા તૈયાર જ છો ને? તો બધા ઇનામ જીતવા માટે પણ ખૂબ જ ઉત્સાહમાં છે એવું લાગી રહ્યું છે મને. અને માટલું આપણે ફોડવાનું નથી, બરોબર? ગ્લાસને પાડવાના છે, કોઈ માટલાને ટચ કરવાનું નથી. કદાચ માટલું ફૂટી જાય છે તો આપણે એમને ઇનામ આપશું નહીં. તો બધા છે એ લાઈનમાં ગોઠવાઈ જાઓ અને જેમનો વારો આવે અહીંયા જાય તો હાલશે. અહીંયા ઉભા રહી જાઓ. હાલો, પેલા છે કાવ્યાબેન છે, નાનેથી આપણે લઈશું વારા. તો કાવ્યાબેન, ઉર્વિશાબેન, રાધિકાબેન, જયસુખભાઈ, ભરતભાઈ અને પછી કાકા, એ રીતે આપણે દરેકનો વારો લેશું. તો બધા છે ત્યાંથી જે લાકડી છે અહીંયા જો મિત્રો, અમે અહીંયા છે એ લાકડી મૂકી છે. લાકડીની અહીંથી વાર કરશે દરેક વ્યક્તિ, બરોબર? આ લાકડીએથી વાર કરશે અને અહીંયા ગ્લાસ પાડી દેશે તો એમને 100 રૂપિયા મળવા પાત્ર થશે. પહેલી જ ટ્રાયની અંદર જે ગ્લાસ પાડી દેશે તો એમને બીજી અને ત્રીજી ટ્રાય, બે ટ્રાય મળશે નહીં. પહેલી ટ્રાયમાં ગ્લાસ પડે તો, અને ન પડે તો ત્રણ ટ્રાય મળવા પાત્ર થશે. ઓકે, સમજાઈ ગયું બધાને? હા. ઓકે, હાલો. વાહ. તો ઉર્વિશાબેને, એટલે કાવ્યાબેને છે પહેલી વાર કરી છે. બીજી ટ્રાય છે એ કાવ્યાબેન કરી રહ્યા છે. આપણે જોવાનું રહ્યું પડે છે કે નહીં ગ્લાસ. સરસ. તો કાવ્યાબેને છે બે ટ્રાય કરી પણ ગ્લાસ પડ્યો નહીં. ત્રીજી ટ્રાય કરવા જઈ રહ્યા છે, જોવાનું રહ્યું ગ્લાસ પડે છે કે નહીં. તો એમને છે માટલાને ટચ કર્યું છે, બરોબર? પણ માટલું છે એ આપણે ફોડવાનું નથી મિત્રો. તો હવે કાવ્યાબેનને હું ફરી વખત ઓલા ઉર્વિશાબેનને બોલ આપું છું. ઉર્વિશાબેન છે એ આવ્યા છે અને ગ્લાસ પાડવાના છે. તો એમને પણ સ્માઇલ બોલ લીધો છે. તો સ્માઇલ બોલ છે એ પહોંચવામાં એમને ટ્રાય કરી છે, ખૂબ જ સરસ. હવે ગ્લાસ પાડવા જઈ રહ્યા છે ઉર્વિશાબેન. તો બોલ છે એ દૂર જતો રહ્યો છે. હું એમને ફરી વખત બોલ આપવા જઈ રહ્યો છું. એક જ ટ્રાય મિત્રો બાકી છે એમની.
જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી અમને મજા આવે વિડીયો બનાવવાની. તો અમે આવા જ નવા નવા કંઈક વિડીયો લઈને તમારી સમક્ષ આવશું. રાધિકાબેન છે એ ટ્રાય કરી રહ્યા છે. રાધિકાબેને પહેલી ટ્રાય કરી છે તો ગ્લાસ પડ્યા નહીં, પણ હવે બીજી ટ્રાયમાં પાડવા માટે વાહ રાધિકાબેન વાહ. તો રાધિકાબેને છે બીજી ટ્રાયની અંદર, રાધિકાબેને બીજી ટ્રાયની અંદર છે ગ્લાસ પાડી દીધા છે, એટલે એમને હવે ટ્રાય મળશે નહીં. હવે છે એ જયસુખભાઈ જવાના છે, તો આપણે રાધિકાબેનને 100 રૂપિયા ઇનામ આપી દઈશું. હાલો જયસુખભાઈ છે એ જઈ રહ્યા છે. જયસુખભાઈ પહેલી વાર કરી અને હવે એ બીજી વાર કરવાના છે. જોવાનું રહ્યું ગ્લાસ પડે છે કે નહીં. એમના મુખ ઉપરથી લાગી રહ્યું છે કે ગ્લાસ પાડી દેશે. બીજી ટ્રાય કરી દીધી છે જયસુખભાઈ અને ત્રીજી ટ્રાય કરવા જઈ રહ્યા છે મિત્રો. જોવાનું રહ્યું પાડે છે કે નહીં. લાગી રહ્યું છે કે પાડી દેશે. તો જયસુખભાઈ 3 વાર કરી પણ ગ્લાસ પડ્યો નહીં મિત્રો. તો હવે ભરતભાઈ જઈ રહ્યા છે, ગોળો ફોડવાનો નથી. જો આ માટલું ન ફૂટવું જોઈએ ને 100 રૂપિયા લેવામાં આવશે.
ગ્લાસ પાડી દઈએ.
તો ભરતભાઈ પહેલી વાર કરી મિત્રો, પણ ગ્લાસ પડ્યા નહીં. હવે જોવાનું રહ્યું બીજી વારમાં પડે છે કે નહીં. નો નો નો,
હવે દડો બદલાવો તો એવું લાગે.
નહીં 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 નહીં, વાર શરૂ કરો પછી દડો નહીં બદલાવી શકો.
એવો નિયમ ક્યાં હતો આપણે પેલા?
તો ભરતભાઈ 3 ટ્રાય કરી પણ દડો પીડ્યો, ગ્લાસ દડાથી પીડાય નહીં. હવે છે એ કાકા જશે અને જોવાનું રહ્યું ગ્લાસ પાડે છે કે નહીં. પાડશે કે કેમ લાગે છે તમને?
પાડી દેશે.
પાડી દેશે.
પાડી દેશે એવું લાગે છે.
હા, મને તો એવું લાગે છે.
વાહ, વેરી ગુડ. તો એમને પહેલી ટ્રાયમાં માટલાને ટચ કર્યો અને ગ્લાસ એ હલબલાવી નાખ્યા છે. વાહ સરસ. તો એમને બીજી ટ્રાય કરી છે પણ ગ્લાસ પડ્યા નહીં. હવે ત્રીજી ટ્રાય કરવા જઈ રહ્યા છે. જોવાનું રહ્યું ગ્લાસ પડે છે કે નહીં. તો બોલ છે એ દૂર વયો ગયો છે, ફરી વખતે લેવા જઈ રહ્યા છે. ત્રીજી ટ્રાય બાકી છે, તો જોઈએ પડે છે કે નહીં. વાહ, તો એમને 3 ટ્રાય કરી પણ ગ્લાસ પડ્યા નહીં. હવે કાવ્યબેન છે એ ફરી વખત જશે. આપણે બીજો અને બીજો રાઉન્ડ છે મિત્રો, તો આની અંદર બે જ ટ્રાય આપશું આપણે. બીજા રાઉન્ડની અંદર બે ટ્રાય આપશું. કાવ્યબેને એક ટ્રાય કરી નાખી છે, હવે એક ટ્રાય એમને કરવાની બાકી રહી. તો કાવ્યબેને બે ટ્રાય કરી પણ ગ્લાસ પડ્યા નહીં. હવે છે ઉર્વિશાબેન ગયા છે.
તો ઉરુષાબેનથી ગ્લાસ સુધી દડો પહોંચ્યો નહીં પેલી ટ્રાયની અંદર, અને બીજી ટ્રાય હવે એક જ બાકી છે. તો જોવાનું રહ્યું પાડે છે કે નહીં. તમને કેમ લાગે છે, પાડી દેશે આ વખતે?
મને તો એવું લાગે છે પાડી દેશે.
પાડી દેશે.
પાડી દેશે.
હા,
હા.
કાવ્ય, તને કેમ લાગે છે?
પાડી જ દે.
ઓ.
જો તમારું બધાને ખોટું પડ્યું. તો રાધિકાબેન આ વખતે પણ 100 રૂપિયા જીતવા રહ્યા.
આ વખતે તો સ્માઈલ બોલ લેવો છે.
વાહ, સરસ. તો રાધિકાબેને છે એ માટલાને ટચ કર્યું છે પણ ગ્લાસ પીડ્યા નહીં.
પાડી જ દઉં આ.
પાડી દેશો? નો નો નો.
બીજી વાર પણ રાધાબેન ઇનામ જીતી.
વાહ, રાધિકાબેને છે બીજી વારમાં પણ 100 રૂપિયા જીત્યા છે. તો એમને આપણે 100 રૂપિયા ફરી વખત આપી દઈશું. હવે છે જયસુખભાઈ છે એ જઈ રહ્યા છે, જોવાનું રહ્યું જયસુખભાઈ પાડે છે કે નહીં.
પાડી જ દેવા છે આ દીકરા, 100 રૂપિયા લઈને જ જવા છે.
પાડી જ દેવા છે.
હા.
ના, 100 રૂપિયા જીતવા દેવા નથી. જયસુખભાઈ પહેલી વાર કરી પણ ગ્લાસ છે એ ગ્લાસને ટચ પણ ન થયું, માટલાને ટચ પણ ન થયું. હવે બીજી વાર છે એ કરી રહ્યા છે, જોવાનું રહ્યું પાડે છે કે નહીં. તો બીજી ટ્રાયમાં પણ જયસુખભાઈ થી ગ્લાસ પીડ્યા નહીં. તો હવે છે ભરતભાઈ ગયા છે, ભરતભાઈ પાડી દેશે એવું લાગી રહ્યું છે મને.
એવું લાગે છે ભરતભાઈ તો પાડી જ દેશે.
તો ભરતભાઈ છે એ માટલાને ફોડવા માટે ટ્રાય કરી એવું લાગ્યું મને જોરથી. આપણે માટલું ફોડવાનું નથી, ગ્લાસને ફોડવાના છે. તો એમને બીજી ટ્રાય કરી પણ એમાં પણ સફળતા મળે નહીં. તો મિત્રો હવે કાકા ફરી વખત આવ્યા છે અને આ રાઉન્ડ છે એ પતે એટલે આપણે છે અહીંયા ગેમ છે એ પૂરી કરી દઈશું. સરસ. તો એમને ડેલી પહેલી ટ્રાય કરી અને ગ્લાસ અને માટલાને હલબલાવી નાખ્યા. હવે બીજી ટ્રાયમાં પણ માટલું ઉપરથી ગ્લાસ પડ્યો નહીં મિત્રો. તો હવે છે ગેમની અંદર આગળ તમે બન્યા રહેજો વિડીયોમાં. જોઈએ છીએ હવે કોણ પાડે છે. કોને જવું છે ટ્રાય કરવા? હવે એક વ્યક્તિને ટ્રાય કરવાની છે.
હા.
કોને જવું છે? કાવ્યબેનને જવું છે. હાલો કાવ્યબેન હાલીએ. તો એક છેલ્લી વ્યક્તિ છે કાવ્યબેન છે, એ ફરી વખત ટ્રાય કરવા ગયા છે. આપણે જોઈએ કાવ્યબેન પાડી દેશે કે નહીં. વાહ, તો એમનો છે બોલ છે ગ્લાસને ટચ થતા થતા રહી ગયો છે. તો કાવ્યબેનથી પણ ગ્લાસ પડ્યા નહીં મિત્રો. તો અહીંયાથી આપણે વિડીયોને પૂરો કરીએ છીએ. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારા લોકોના વિડીયો તમને પસંદ આવે તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને ચેનલમાં પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે.
ફોટો પાડી લઈએ.